ઉમરેઠ ખાતે લાયન્સ ક્લબ અને શંકરા આઈ હોસ્પિટલ, મોગરના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ ઉમરેઠ સિનિયર સિટીઝન હોલમાં યોજાયો. આ કેમ્પમાં જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ કપિલાબેન, નગરના અગ્રણી ગોપાલભાઈ ચાવડા, લાયન્સ પ્રમુખ લા. ઈશ્વરભાઈ પટેલ, હોસ્પિટલના ડોક્ટર શિલ્પાબેન, લા. ઘનશ્યામભાઈ, લા. દીપકભાઈ શેઠ વગેરેએ દીપ પ્રાગટય કરીને કેમ્પની શરૂઆત કરી. કેમ્પમાં કુલ એકસો સિત્યોતેર દર્દીએ લાભ લીધો હતો જેમાં કુલ ઓગણચાલીસ દર્દીને મોતિયાની જરૂર હતી પણ બી પી ડાયાબિટીસના કારણે ફક્ત તેર દર્દીઓને જ ઓપરેશન માટે શંકરા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ચાલીસ દર્દીને રાહતના દરે ચશ્મા આપવામાં આવ્યા હતા. હોસ્પિટલના જયંતિભાઈ પટેલે ખૂબ જહેમત ઉઠાવી હતી. આ કેમ્પને સફળ બનાવવામાં ઉપરાંત લા. દીપિકાબેન, રાકેશભાઈ પત્રકાર, રમેશભાઈ રાણા, કિરીટ ગાભાવાળા, વિજયભાઈ ભટ્ટ, પ્રવીણાબેન કંસારા વગેરેએ પણ ખૂબ જહેમત ઉઠાવી હતી. આ સેવા કેમ્પમાં અલ્પાહારની વ્યવસ્થા જગદીશભાઈ તરફથી કરવામાં આવી હતી.
એવા તમામ મિત્રો અને ડૉક્ટરશ્રીઓને પહેલાં તો ખૂબ હૃદયથી અભિનંદન આપું છું અને આ કાર્ય કરવામાં આપણને પરમાત્મા, માતાજી ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. આવનાર સમયમાં આ લાયન્સ ક્લબ દર મહિને જે પ્રોગ્રામ કરે છે એમાં તમામ દર્દીઓ લાભ લે છે અને જે દર્દીઓને લાભ મળે છે એમને આશીર્વાદ પણ મળે છે, કેમ કે આપણું જીવન ખૂબ મૂલ્ય છે. અને જે દર્દીઓને લાભ મળે છે એમને આશીર્વાદ પણ મળે છે, કેમ કે આપણું જીવન ખૂબ મૂલ્ય છે. મળે છે એમને આશીર્વાદ પણ મળે છે.
મિટિંગમાં બેઠેલા હું, ઘનશ્યામભાઈ, રમેશભાઈ અને ઈશ્વરભાઈ બધા, અને એમનો ફોન આવ્યો કે કેમ્પ કરવો છે. મેં ત્રીસમી તારીખ મેં કીધું ચાલુ દિવસ છે ને અહીં પેશન્ટ કેમ થશે? પણ મેં જોયું, હું જ પોતે કેસ લખવા બેઠો તો ચોપન નંબર તો મારે જ આવી ગયેલો અને હજી તો એક વાગ્યા સુધી લેવાના, કે ફરીથી દોઢસો દોઢસો પેશન્ટ સો ટકા થશે. અને જે પેશન્ટને આપણે ઓપરેશનની જરૂર હશે, એટલે કે મોતિયાની ના શું કે વેલનું કોઈ એવું ઓપરેશન કરવાનું હશે, પણ મેં આગળ કહ્યું એમ, એટલે પહેલાં કહ્યું એમ, એમાંય પણ કહ્યું છે વિડીયોમાં કે જો એનો ડાયાબિટીસ કંટ્રોલ હશે, એને ઓપરેશનની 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 હશે.